બોલો સદગુરુ મહારાજનો
જય,
સદગુરુ સરતાન રામ મહારાજ,
મહારાજનો જય,
ગુરુ નિરાંત મહારાજ,
મહારાજનો
હરિ ઓમ હરિ ઓમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પાવ ધરે પાવન કરે પૃથ્વી દેશ વિદેશ, પાવન ઉસ ધરતી જહાં મેરે સંત કરે પ્રવેશ, મેરે સંત કરે પ્રવેશ. બોલ સદગુરુ મહારાજ,
મહારાજનો જય,
સત્ય સનાતન
ધર્મ કી જય, આનંદની જય,
આજ કે આનંદ કરાવ્યો.
ઓમ કી જય.
આજના ભાઈ શું થાય છે તારે? આજના પાવન અવસરે Shampur ધામમાં આજે સદગુરુ મહોત્સવનો ગુરુ પૂર્ણિમાનો પર્વ આજે ઉજવાઈ રહ્યું છે. ત્યારે સૌ હરિભક્તોને એક જ વિનંતી છે કે આ ગુરુ પૂર્ણિમાના પ્રસવની પ્રસંગની અંદર આપ સૌ બધા સારી રીતના જોડાયા છો. ચાર વાગ્યાથી આપણે આ માહોલ અત્યાર સુધીનો બરોબર જળવાઈ રહ્યો છે. એમાં બધો શ્રેય હરિભક્તોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે અને દિલીપરામ મહારાજને આપણે એક જ અભિનંદન આપીએ છીએ કે ખૂબ સારું કરો, ખૂબ સારું કરો, ખૂબ સારું કરો એવા ભાવથી સદગુરુ વ્યાસપીઠ પરથી આપને આશીર્વાદ મળે એવા ભાવથી આપ સૌ બધાને તાળીઓના ગડગડાટથી અમને વધાવીએ.
આ જીવનમાં ગુરુ મળવો તો બહુ જ ભાગ્યની વાત છે. ભાગ્ય એ છે કે સદગુરુ મળે તો જીવનમાં આપણું ભાગ્ય જાગ્યું કહેવાય. પણ ગુરુ મળ્યા પછી એક સારો શિષ્ય મળે એ પણ એક સદભાગ્ય છે, કે સારો સેવક મળવો એ પણ મારું સદભાગ્ય છે. એમ મારે ખરેખર અહીંયા બેઠો છું, પણ ખરેખર મારું ચિત્ત અહીંયા નથી. હું સાચું કહું છું તમને કે આટલા મોટા સંઘર્ષની અંદર નટુરામ મહારાજને અહેસાસ થયો હશે કે કાર્યક્રમ કરવાથી શું શું અડચણ આવે છે. પણ નવ તારીખના દિવસનો પ્રસંગ ડાકોરમાં જે યોજાયો છે એની પાછળ જબરજસ્ત મહેનત ચાલે છે અને અત્યારે પણ મારે ડાકોર જવું જ છે અને કાલે સવારનું બધું હેન્ડલ કરીને પાછો નટુરામ મહારાજના કાર્યક્રમમાં આવવું છે. એટલા જ માટે મેં પ્રથમ આપ સૌ બધાના ભાવને વશ થઈને મેં દિલીપરામ મહારાજને પહેલાં કહ્યું હતું કે ખરેખર આ કાર્યક્રમ મારા માટે બહુ નજીક પડશે અને એમાંય પાછું લાગતામાં ઘી હોમી દીધું નટુરામ મહારાજે કે આપણે આ કાર્યક્રમમાં આવવું છે. અને એકવાર સ્મિતને તાળીઓથી વધાવો, એ આપણું ગૌરવ છે. અને એ ગૌરવની અંદર મને ખૂબ આનંદ થયો કે એક આપણા દીકરાને આવું ખરેખર બહુમાન મળે, અને બહુમાન મળે એટલે મને એમ લાગે કે મારો જ દીકરો આજે જ્યારે કલેક્ટર બનવા જઈ રહ્યો હોય ત્યારે મને ખૂબ આનંદ થતો હોય છે. એટલે નિરાતનું બાળક બનતું હોય. અને એમને સરસ વાત કરી કે ભક્તિને ભણતર સાથે વણી છે અને ભક્તિને ભણતર સાથે વણી જોજો. આજના વિદ્યાર્થીઓ એમ કહે છે કે ખરેખર ભજન કરવાથી ભણતર બગડે. નહીં સાહેબ, ભણતર સુધરે એવું વિચારજો. એટલે સ્મિતભાઈને, કલ્પેશભાઈ આજે મને મારી પહેલી મુલાકાત અને એમની સાથે મારું વર્તમાન થયું અને એમને બહુમાન મળ્યું છે. એવા કલ્પેશભાઈને પણ જન્મદિવસની ઉજવણીથી આપણે પણ એમને સહકાર અને આનંદ આપ્યો છે. સજ્જનો, દિલીપરામ મહારાજે ખૂબ સંઘર્ષની અંદર બે હજાર તેરની વાત કરી છે અને એ તેરની અંદર જ્યારે રખિયાલ ગામની અંદર કાર્યક્રમ છે અને દિલીપરામ મહારાજ એ મારી પાસે તારીખની માગણી કરે છે. મેં કીધું હજુ થોડીક ભજન કરો. કે મહારાજ ભજન તો ખૂબ થયું છે પણ અમારે હવે આની જરૂર છે. માત્ર મેનાબા મારા સાનિધ્યમાં આવેલા માતાજી અને પિતાજી તો સરતારામ મહારાજના શિષ્ય હતા. અને એ એ પછી એનો ખરેખર ભક્તિનો ખરેખર પ્રભાવ જામ્યો છે. પણ દિલીપરામ મહારાજે એક વખત એવો પણ અહેસાસ કર્યો છે કે માં, હું આ તારા ગુરુ બુરુને કશું માનતો નહીં, એવું પણ એમને આ કહ્યું છે.
પણ જોયું છે કે સમય શું બદલે છે. આપણે સપને ના વિચાર્યું હોય કે જે વ્યક્તિ ગુરુ વિશેનો વિરોધ કરતો હોય અને આજે એ જ એક ધર્મનો ઝંડો લઈને માત્ર ગુરુ સિવાય કશું નથી, તો આજે કયો પ્રભાવ છે? જુઓ, ગુરુનો જ પ્રભાવ છે. એટલે આ પ્રભાવને કોણ બદલી શકે છે? સમય બદલી શકે છે, અને સમય પણ ગુરુ છે. એટલે આપ સૌ બધાને મારી વિનંતી છે કે આપ સૌ બધાએ જે અહીંયા આટલો ધનગીરી મહારાજે મને વાત કરી, મને કે આવડું મોટું લોબું કરીશું, કંઈક કરવાના છો શું? મેં કીધું એ તો થાય છે, આપણે કંઈક કરવાનું છે. એટલે ધનગીરી મહારાજને પણ આપણે તાળીઓથી વધાવીએ. ખૂબ દૂરથી આપણે મહેસાણાથી મહેન્દ્રરામ મહારાજ પણ પધાર્યા છે. આપ સૌ બધાની વચ્ચે આપણો ખરેખર એટલા બધા અંતર કાપીને આપણા વચ્ચે આવે, પણ તોય આપણે એમનું અભિવાદન કરીએ છીએ, એમનું સ્વાગત કરીએ છીએ. એમને પણ એકવાર તાળીઓથી વધાવશું. વ્યાસપીઠ પર બિરાજમાન સૌ સંતોને મારા શિરમોડ સંત છે. જેમ એક માથાની પર મુગટ હોય ને મુગટની પર એક હીરો ચમકતો હોય, એમ આજે સદગુરુ મહોત્સવની અંદર એક ચમક સમાન જે મોતી છે એ વ્યાસપીઠ પર બેઠા છે. એને આ અજવાળે આપણે બધા બેઠા છીએ અને એનું અજવાળું આપણા સુધી ક્યાં સુધી પહોંચે એ આપણને અનુભૂતિ થતી હશે. એટલે સજ્જનો, એક મારે ટૂંકી વાત કરવી છે અને અહીંયા દરેક સમાજોના સંતો હોય કે પછી ભક્તો હોય, મારે એની સાથે કોઈ લેવા દેવા નથી, પણ હું આપ બધાને એક વાત કહીશ કે આપણે સૌ બધા જ સમાજને લઈને નહીં પણ સમજને લઈને બેઠા છીએ, એટલું યાદ રાખજો સાહેબ. સમજ બેઠી છે અહીંયા. સાધુ કી પૂછીએ ના જાત પૂછ લીજીએ જ્ઞાન, મૂલ કરો તલવાર કા પડા રહે ન દો મ્યાન. આજે એક ગુરુ અને શિષ્યની પરંપરાને આપણે આજે ઉજવી રહ્યા છીએ. ગુરુ શું છે, શિષ્ય શું છે? મને કબીરની એક વાત યાદ આવે અને એ કબીરની વાત વારંવાર હું કહી ચૂક્યો છું કદાચ, પણ આજે મારે ફીર એને વાત દોહરાવી છે. કબીર એમ કહે છે કે સતગુરુ એસા કીજીએ કે શિષ્ય કા કુછ ના લે. સદગુરુ એસા કીજીએ શિષ્ય કા કુછ ના લે, શિષ્ય ભી એસા ચાહીએ કે ગુરુ કો સર્વસ્વ દે. કબીર એમ કહે છે કે ગુરુ એવો હોવો જોઈએ કે શિષ્યનું કશું લે નહીં, પણ શિષ્ય પણ એવો હોવો જોઈએ કે ગુરુ કો સર્વસ્વ દે. તો વાત ક્યાં પડી છે એ અદ્ભુત વિચાર કરવાની જરૂર છે. કબીર એક જ એક જ વાક્યની અંદર આખો પ્રશ્નનો જવાબ કર્યો છે, તો વસ્તુ ક્યાં પડી છે? આપણે સૌ બધા જાણીએ છીએ કે આપણે બધા ઘણીવાર મન તો એમ કે અમે કે બધું તન મન ધન ગુરુનું આપી દીધું, ગુરુ કોઈ ગધા નહીં તો મારા બોજ લેકે ફીરે.
તમારું વજન લઈને ગુરુ ફરે નહીં કોઈ દિવસ. તમારું ચિંતા, તમારી બધું ગુરુ માથે લઈને ના ફરે. એટલે તમે એમ સમજો છો કે અમે ગુરુ મહારાજને બધું તન મન ધન અર્પણ કરી દીધું છે, હવે શું રહ્યું? પણ તમે શું કહે છે કબીર, જુઓ કે સદગુરુ એસા કીજીએ શિષ્ય કા કુછ ના લે. અને ગંગા સતી પણ ત્યાં દોહરાવે છે કે વસ્તુ વચનમાં છે પાનબાઈ. વચન વિવેકી જે નર નારી પાનબાઈ, જેને બ્રહ્માદિક લાગે પાય. જેને બ્રહ્મા પણ પગે લાગતો હોય, બ્રહ્મા વિષ્ણુ પણ વંદન કરતો હોય, એવી આ વસ્તુ પડી છે. અને આપ સૌ બધાને કહું કે મારે એમ કહેવું કે આ બધા શિષ્યો મારા છે, તો એ મારે લખ ચોરાશી તો છે, હું બોર્ડ લઈને ફરું છું નહીં, આપણા જ. અને આપ સૌ બધા જો કદાચ એ જ વાતને કદાચ દોહરાવતા હોય તો માફ કરજો. આજે તમને દેખાઈ રહ્યો છે કિરણરામ નથી, એ નશ્વર દેહ છે. અને દેહને જોઈને જો ભક્તિ કરશો ને તો ભૂલા પડશો. આ તો એક નાશવંત પૂતળું છે. અને એક મૂર્તિની અંદર જેમ એક રત્ન કલા કરે છે એમ એની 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 કલા કરી છે અને એની અંદર ઈશ્વર બેઠો છે. પણ એક વચન છે ઊભું ત્યાં, એટલે કહ્યું વચન વિવેકી જે નર નારી પાનબાઈ, જેને બ્રહ્માદિક લાગે પાય. વસ્તુ ક્યાં પડી છે? ગુરુ અને સેવક વચ્ચે વસ્તુ ક્યાં પડી છે તમે જુઓ. જેમ એક ઉમરાની અંદર એક જ પગ મૂકીએ તો ઓસરીમાં પગ મૂક્યો કહેવાય, અને એક જ પગ જો પાછો મૂકીએ તો ઘરમાં કહેવાય છે. વસ્તુ તમે ક્યાં કરી છે તમે જુઓ. એમ ગુરુ અને શિષ્ય વચ્ચે ઉમરામાં દીવો હોય અને ઓસરીમાં પણ અજવાળું પડે, ઘરમાં પણ અજવાળું પડે. એમ સાહેબ આપણે ગુરુ નામનો દીપક જો કર્યો હોય તો આ બ્રહ્માંડમાં ને ભીતરમાં ઈશ્વર એક થયો હોવો જોઈએ સાહેબ. આ બ્રહ્માંડમાં કોઈ જુદો ઈશ્વર નહીં હોય. એમ આજે ગુરુના પર્વની અંદર એક જ વાત કહું કે ગુરુપદ અધિક જાણજો, બહુ જ મોટું પદ છે જેની અંદર આખું બ્રહ્માંડ સમાય છે. વચનની અંદર શું નથી સાહેબ? વચનની અંદર આખો દરિયો છે. વચનની આખર આખું વિશ્વ સમાયું છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, તેત્રીસ કરોડ દેવી દેવતાઓ સાહેબ એ વચનમાં સમાયા છે. પણ તમે જો કદાચ જુદા પાડીને એમ કહેતા હોય તો એ તમારો ભ્રમ છે. અને ઘણા બધાને હું કહું છું કે ભલે તમે ગુરુ કર્યા છે પણ તમારી નિષ્ઠા હજુ સ્થિર નહીં હોય ને તો સાહેબ તમારે પણ ફેરા જ છે. એટલે આપ સૌ બધાને કહું, આખું આ બ્રહ્માંડની અંદર કોણ મોટું છે? તો ગુરુ. લઘુ અને ગુરુ નામનો બે આપણે વિજ્ઞાનમાં ભણ્યા હતા. લઘુ એટલે નાનો અને ગુરુ એટલે મોટો. કેમ ગુરુ મોટો છે? જે મોટામાં બધું સમાઈ જાય છે, બધું અંદર આવે.
અને એ પૃથ્વી મોટી છે, દરિયો મોટો છે, વાયુ મોટો છે, તેજ મોટો છે, અગ્નિ મોટો છે, એમાં બધું સમાઈ જાય છે. અને એ સમાતા સાહેબ આજે મહાસાગરની એક વાત આપના સમક્ષ જો કદાચ આપને કોઈ કરવાની હોય તો એક જ વાત છે મારી કે આપ સૌ બધા નિષ્ઠાથી ગુરુ દ્રષ્ટિ એક સ્થિર કરો. એક ગુરુ અને શિષ્યની મને વાત યાદ આવી છે અને એ ગુરુ શિષ્ય એક જ વાત કહે છે કે એક દિવસ ગુરુને વિચાર આવ્યો કે ચાલ શિષ્ય, મારે તને એક મારે પરીક્ષા કરવી છે. તો ગુરુ એને મોટા એક પર્વત પર લઈ ગયો અને પર્વત પર લઈ જઈને કહ્યું કે બોલ કેવું લાગે છે? તા કે મારા સુંદર રમ્યાણું રમિયાણું છે, સરસ વાતાવરણ છે. તો કે જોઈ લે બધું કેવું છે? તા કે બસ બસ ઊંડું છે બધું આ. તા કે ભૂસકો માર અંદર. એટલે પેલો શિષ્ય વિચાર કરે અગર મારી જ દીધો ભૂસકો અંદર એમ. કૂદકો માર્યા પછી તરત જ દસ મિનિટ પછી પેલો શિષ્યની શિષ્ય બાજુમાં આવીને ઊભો છે ગુરુ પાસે. પછી ગુરુએ પૂછ્યું કે કૂદકો માર્યો તે? સરસ. એ ગુરુએ વિચાર કર્યો કે કદાચ મારી આંખનો ધોકો છે, કદાચ મને નહીં આવ્યું હોય, ફરીવાર માર દે. તો ફરીવાર કૂદકો માર્યો, શિષ્ય પાછો આવ્યો. અને પાછો આવ્યા પછી સાહેબ ગુરુએ શિષ્યને એમ કહ્યું કે ખરેખર તે બે વાર કૂદકો માર્યો હતા? કે હા બાપુ, બે વાર માર્યો છે. તે કે જો કદાચ આ કૂદકો મારે ને તો આ ખીણમાં કોઈ પાછો ના આવે, ચાલ એક કામ કર કે ફરી માર. તા કે હવે ના મરાય, તમને વિશ્વાસ નહીં રહ્યો કારણ કે પાછો ના આવે. ગુરુને ખબર પડી કે ગુરુ કે પાછો ના આવે, તો બાપુ એ તો તમારા મોઢે જ તમે બોલો છો કે હવે ચેલો પાછો. એટલે નિરાત બાપુ ત્યાં કહે છે કે હરતા પરતા ધંધો ધ્યાન કહે નિષ્ઠા, તમારી જેવી નિષ્ઠા છે ફળ મળતું હશે. આજે જગતમાં છે ચારિત્ર નથી બદલતા, ચિત્રો બદલ બદલ કરે છે. થોડી વાર ફોટો બદલી નાખવાનો, થોડી વાર આ ફોટો બદલી નાખવાનો. સાહેબ તમે કલાકારને નથી બદલી શક્યા, તમે મૂર્તિઓ બદલી શકશો, તમે મૂર્તિઓનો ઘડનારને નહીં બદલી શકો. આપ સૌ બધાને કહું છું, ફક્ત અને ફક્ત આ જગતની અંદર ગુરુ છે, ગુરુ સિવાય કશું નથી. આજે બધા ખૂબ બધા તમે આનંદ કરો, પણ તમને એવું ખબર કે ભાઈ આ ધોરા ઘોડે કે રણુજાવાળા તો જોયો તો આજ તમે ધોરા ઘોડે આવ્યો તમે આવે, પણ તમારી દ્રષ્ટિમાં ના દેખાય. તમારે એમ જ લાગે કે આ ઘોડા પર કિરણ રમા જ આવ્યા છે, પણ તમને સમજાય તો.
પણ આપ સૌ બધાને કહું, તમારી નિષ્ઠાની અંદરથી એટલી બધી મજબૂતાઈ કરો. એક શિષ્યને જ્યારે પેલા ગુરુ પ્રત્યેનો કેટલો સહર્ષ ભાવ હતો ત્યારે બે વાર એને કૂદકો માર્યો છે અને પરિવાર પાછો આવ્યો છે. પણ જે વખતે ગુરુ શંકા કરે છે એ વખતે નાકામ છે. પણ આપણી નિષ્ઠા જુઓ, ગુરુ જે દિવસ એમ કહી દે કે તું માર, અને એ દિવસ જો તમે પરિપક્વ થઈને ભૂસકો માર દો ને તો સાહેબ તમે અવશ્ય ફળીભૂત થાવ છો, પણ તમને વિશ્વાસ નથી હોતો. એટલે આપ સૌ બધા ખૂબ જ વિશ્વાસ અને પ્રેમ સાથે ઉતરો. દિલીપરામ મહારાજે બે હજાર તેરની અંદર જ્યારે આ વાતની રચના કરી હતી ત્યારે મને સપને વિચાર ના આવે કે આ વ્યક્તિ આટલું મોટું કરી શકે. થોડી વાર વચ્ચે ઘર્ષણ થોડું ચાલ્યું, પણ એ પણ પરીક્ષા ચાલતી હતી. તમને ખબર ના હોય કે પરીક્ષા શું ચાલતી હોય એમ. હજુ તો તપાવે છે ગુરુ. જેટલો પણ અગ્નિ હોય ને એ અગ્નિને બહાર કાઢી નાખવો પડે, અને જેટલો અગ્નિ જ્યારે સુધી બહાર ના નીકળે ને ત્યાં સુધી એ ઠંડક ના થાય. અને બધો જ અગ્નિ જ્યારે બહાર નીકળ્યો ને ત્યારે મેં નિર્ણય કર્યો છે કે દિલીપરામ મહારાજને અધિકાર આપવો છે. કારણ કે બળાપો જ્યાં સુધી નીકળે નહીં ને ત્યાં સુધી ગુરુ પરખ ના કરાય. એમ તો આ બધાને થતું હશે કે, પણ એમને એક સરસ વાત કરી કે અમે તો કુંભાર કહેવાઈએ. સરસ, તમારી ઘડવાની ચતુરાઈ, સંસ્કાર. સદગુરુ કુંભાર હે, મારે અંદરથી હાથ સહારો દે, ઉપર મારે ચોટ. એને ચોટ મારવાની આદત છે. એ એ એ પાત્ર છે ને સારી જગ્યાએ વેચાય અને સારી કિંમત મળે, એટલા જ માટે અમારી પરીક્ષા જ હોય છે સાહેબ. અને એ પરીક્ષાની અંદર પારંગત થવાનું કાર્ય આપણે જે સમયે કર્યું. પણ હજુ બધું જો કદાચ એમ કોઈ વિચારતા હોય કે આ બધું શું થઈ રહ્યું છે, પણ બસ એક જ વાત છે કે દિલીપરામ મહારાજને મારા અંતરથી આશીર્વાદ છે કે આપ સૌ બધા ફલીફૂલિત થાવ અને આ પરિવારની અંદર હજુ પણ ઘણા બધા કાર્યો થાય અને આ જ કાર્યોની અંદરથી બધાનો આનંદ મળતો હોય. અહીંયા સાહેબ એ અનેક જીવોને સાહેબ જો શાંતિ મળતી હોય તો કે આપણે એમાં શું શું દેવાનું છે? અને એ એમને પરિવારે આ લાભ લીધો છે અને એનો જ બધો શ્રેય હું સુરેખાબેનને આલું છું. કારણ કે ભક્તિની પાછળ સાહેબ પાત્રતા જોઈએ, નહીં તો તમે ભગત થાવ ને પણ સાહેબ ભક્તોની ઘેર ના થઈ હોય ને તો બધી ડખા જ છે આપણે. હમ તમે કઈથી આ બધા મહારાજોને લઈને આવી જાઓ એટલું થઈ જાય તો. પણ એ બધો જ શ્રેય હું સુરેખાબેનને આપું છું. બધો જ આ પરિવારને કેમ આપું છું એનું કારણ છે કે કાચું લાવવું એ તો સૌનું કામ છે, પણ સાચું કરવું ને એ તો ઘરનું કામ છે. કારણ કે સાચું કરવા માટે એમને જે તપ વેઠ્યું છે, જે અગ્નિનો તાપ વેઠ્યો છે, અને એ તાપની અંદર ચડાવીને સાહેબ બધાના સુધી પહોંચાડવું, આ ટિફિન વ્યવસ્થા કરવી એ સામાન્ય વાત નથી, આ અઘરી બાબત છે. એક વીરબાઈનો દાખલો લઈએ અને આજે શામપુરની અંદર જો દાખલો લઈએ તો સુરેખાબેનનો દાખલો લેવા જેવો છે કે આજે એ કાર્ય કરવું છે આપણે.
અને એક દિવસ આ આપે ટુકડો હરી ટુકડો, અહીંયા સંત સાધુને બધાની સેવા થાય, બધા જેની નિસહાયો એમને પણ જો કદાચ ખરા સમયે જો કદાચ ભોજન મળે, એ તો મારા જીવનમાં બીજું શું જોઈએ છે? એટલે આપ સૌ બધાને એક વાત પૂર્ણ કરી કે સદગુરુ એસા જ કીજીએ, શિષ્ય કા કુછ ના લે. મારે કંઈ જોઈતું નથી, પણ આપ બધાને કંઈક સમર્પણની જો ભાવના હોય તો વચનમાં જ પડ્યું છે. આ બધું વસ્તુ વચનમાં છે પાનબાઈ, પરિપૂર્ણ વચન છે. અને તમે બધું જ્યારે બોલ્યા છો ને ત્યારે એવું બોલ્યા છો કે હે ગુરુ મહારાજ, હું મારું તન, હું મારું મન, હું મારું ધન સદગુરુ ચરણે અર્પણ કરું છું. આ વાક્યને બહુ વિચારજો, હજુ કાલે વિચારજો. તમારું બોલેલું આજે હું સત્ય કરું છું કે તમે એમ બોલો છો કે હું સદગુરુ ચરણે અર્પણ કરું છું, પણ તમે એમ નહીં બોલ્યા કિરણ રામના આલું છું, એવું નહીં બોલ્યા. જોઈ લેજો તમે. તમે એમ નથી બોલ્યા કે હું સોમદાસ મહારાજને આલું છું, એવું નથી બોલ્યા. હું મગનરામ મહારાજને આલું છું, એવું નથી બોલ્યા. તમે એમ બોલ્યા સદગુરુના ચરણે આલું છું. અને સદગુરુ અને શિષ્ય વચ્ચે તો વિવેક થયો છે. સોનીના દુકાનમાં સોનું પડ્યું હોય, આપણે તકલીફ પડી અને સોનીના દુકાનમાં સોનું મૂકવા ગયા અને સોનું મૂક્યું છે, એની બદલીની અંદર આપણે કદાચ પૈસો લીધો ખરો, પણ સોની એમ ના સમજે કે આ દાગીનો મારો થઈ ગયો છે. સાહેબ, સોનીને ખબર છે કોક દિવસ આ દાગીનો છોડાવવા માટે આવશે જ આ, પણ સોનીનો દાગીનો એના એના મજૂસમાં પડી રહે, પણ સાહેબ સોની એમ નથી હરખાતો કે આ દાગીના મારા છે, એમ નથી કહેતો એ. તાર સાહેબ શિષ્યને પણ એવું ના સમજી લેવું પડે કે આ ગુરુ મારો છે, આ ગુરુ તારો છે. એ જ આપણું અજ્ઞાન છે સાહેબ. સજ્જનો, આપ સૌ બધાને કહું, સોની એક દિવસ તમે દસ વર્ષે જાઓ, પાંચ વર્ષે જાઓ, ગમે ત્યારે જાઓ, તમે એમ માગો કે એ મારો દાગીનો મને પાછો આપો, લ્યો હું તમારું વ્યાજ તમને ચૂકવી દઉં છું, તો તરત જ એ દાગીનો તમને પાછો આપી શકે છે. એમ સજ્જનો, આ વસ્તુ એવી પડી છે કે વેચી નથી સાહેબ, વ્યવહાર થયો છે. એમ સદગુરુ અને શિષ્ય વચ્ચે સાહેબ વ્યવહાર થઈ ચૂક્યો છે. માત્ર ને માત્ર અજવાળાની વાત માટે આપણે જે કરી રહ્યા છીએ માત્ર ઈશ્વર છે, ઈશ્વર સિવાય કશું છે નહીં, એવો ભાવ થયો છે આપણને. અને એટલા જ માટે ગુરુ એ પણ વિદેહી છે અને આપ બધાને પણ વિદેહી બનાવે છે. એ દિવસ આ વાતનો ફેસલો થાય છે. એટલે જ કહ્યું છે, નામ રૂપ ગુણ ચોથું પદ અવિનાશ, તે અર્થનો મરમ જાણે તેને કહીએ હરિનો. આપ સૌ બધાને એટલા જ ભાવથી કહું છું કે આપ સૌ બધા સહજપૂર્ણ ભાવથી ગુરુને પ્રત્યે બહુ ભાવ કરો અને પ્રેમ કરો એને. સાહેબ, આજે પ્રેમાનંદ મહારાજ છે વૃંદાવનની અંદર, માત્ર એમ જ કહેશે, બસ તમે ઈશ્વરને ચાહો, બસ ઈશ્વરનું નામ સ્મરણ કરો.
અને નામ સ્મરણ કરી તમારા જીવનની અંદર આ કાર્ય કરો. બસ આ જ કરવાનું છે. એટલે આ કળિયુગના સમયની અંદર આજે જે કાર્ય થઈ રહ્યું છે, આપ સૌ બધાને વિનંતી કરું છું, ફેસબુકના માધ્યમથી આપ સૌ બધાને આમંત્રણ કદાચ વ્યક્તિગત ના મળી શક્યું હોય, પણ આપ બધાને ફેસબુકના માધ્યમથી પણ મેં આપ સૌ બધાને આમંત્રિત કર્યા છે. અને ડાકોર નવ તારીખના દિવસે કાર્યક્રમ સદગુરુ પૂર્ણિમા મહોત્સવ, પણ આ વર્ષે જે જવાબદારી મને પચીસ વર્ષ પહેલાં મારા ગુરુએ મને સોંપી હતી અને એ પચીસ વર્ષ આજે પૂર્ણ થાય છે. એટલે મેં આયોજક મંડળ અને આપ સૌ બધાના પ્રેમ ભાવથી રજત મહોત્સવ રાખ્યો છે. એટલે પચીસ વર્ષની પૂર્ણતાના આરે મને નિર્વિઘ્નપણે આપ સૌ બધાની સેવાની અંદર જે કામ મળ્યું અને આપ સૌ બધાથી ખુશ છું. આપ બધાનો પ્રેમ મળ્યો છે, મને અનુભૂતિ થઈ ગઈ છે. એટલે આપ સૌ બધાને હું વિનંતી કરું છું કે સદગુરુ પૂર્ણિમા રજત મહોત્સવની અંદર આપ સૌ બધા પધારજો અને ગુરુ પૂર્ણિમાની પ્રસાદી અને દર્શનનો લાભ લેવા માટે આપ સૌ બધાને મારા અંતરથી આપને શબ્દો પહોંચ્યા હોય ન પહોંચ્યા હોય પણ આપ સૌ બધાને પહોંચ્યા છે એવું સમજીને અહીંયા જ આ આમંત્રણ તમને જાહેર કરું છું. સૌ બધા પધારજો અને આ કાર્યને સારું કરવા માટે થોડીક વ્યવસ્થામાં થોડોક ત્યાં તકલીફ થાય ન થાય એટલા માટે થોડી વાર તપ કરીને પણ ડાકોર જવું છે અને ડાકોરથી પાછું કાલે સાંજે વરથું આપની બધાની વચ્ચે અમે આવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. એટલે આપ સૌ બધાને વિનંતી કરું છું કે નટુરામ મહારાજના ત્યાં પણ અમારા સ્મિતભાઈના હાજરીમાં કે એ કાર્યક્રમ થવાનો છે અને આપ સૌ બધે પણ પધારજો. અને પરમ દિવસ નવ તારીખના દિવસે પણ આટલો જ લાવો આપણે બધા લઈશું. આટલું કંઈ મારી વાણીને વિરમું છું. આપ સૌ બધાની વચ્ચેથી હાજરીમાંથી રજા લઈએ છીએ. હવે પછી મહેન્દ્રરામ મહારાજ અને ધનગીરી બાપુ બંને જણા આ કાર્યનો દોર સંભાળે એવી મારી વિનંતી છે. બોલ સદગુરુ મહારાજનો.